આ તૈયાર છે. એક જણો જે રાખે તો ચોલ્લા કરજો ને એક જણો એ ઉઠાડવાનું ઉઠાડવાનું કરવાનું.
કાપી કાપી લાવો દે. મોમો ના ઉપર.
તમારે આબુ તો પડે કે તમે આવી ગયા વહેલા. એ લાઈવમાં બતાવ્યા હતા મને.
એવું પેલું
લાઈવ લાઈવ ફરતું કરી.
બરોબર બોલું એટલું. આવી પડે તો પછી ભરો કે યાર.
આવી જાડો.
ના ના, એમનું ના આવી જવાય.
હમ ઓ પેલું ગાવું પડે.
હવે કાફે તાણે કે
હમ
બોલજો તમે. પેલું બોલો, મમ્મી બોલો. લ્યો, કોણ આવે?
પિન્ટુ લોટો પકડાય ભાઈ, પાણી પાય.
તૈયાર છે ને? પાણી પીવું છે? પાણી પી દઈએ. હાલો,
કેલબોર્ડ લેતા ભાઈ.
આ કેલવો મેં લખ્યો જો.
ના લેતા, હું બહાર કાઢે તો લાવો લાવ લાવ લાવ.
પાણી પી દે, પાણી પી દે પછી. હા, ના ના, એ મેલો.
હા રે ભાઈ, વાય મિલ દે પિન્ટુ, વાય વાય.
આ જગ્યા છે. આ રોડ પછી પર ના આવે.
લોટા બે રાખ્યો તો ચાલશે.
સર સર લોટો હતો ને પાનું રે ને પાનું લાવ દે.
લે પ્રસાદ ભાઈ.
કોઈ બાબા કોણ?
પેલા માઇક વાળા છે.
એ પેલા માણસ બેઠા
ઓ
બાર પેલ બા
હા.
વાહ, એ બધા બેઠા હતા. આવું આવું મોકલ પેલા અમારી બધી ગેંગ બેઠી ને.
કોણ છે? ચો બેઠે.
અરે તૈયાર કટિંગ કરું છું, આવું કટિંગ કરી તૈયારી કરું નાસ્તાની.
લે ભાઈ, લાજુ તું પકડ કે હું પાણી પી દઉં.
હું કા પકડું છું?
મેં ચાલુ છે.
બધું ચાલુ કર ભાઈ, તું કોઈ ચિંતા ના કરે. હું અહીંથી હમલો. આ બધા ભાઈઓ બે બધા, આ બધી ગેંગ બે મારી. ઊંચું થવું પડે એનામાં તો ભાઈ, એ રીતે વગડીઓ ના બતાવાય. હા હા, મહેન્દ્રભાઈ પ્રસાદ લઈને આવ્યા ભાઈ હો. ભાઈ યુટ્યુબ ચેનલ વાળા દરેક દર્શકને આપજો ભાઈ હો મારા. એ ભાઈ છો ભાઈ, બધાને આપી દેજો હો.
હાલો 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 હાલો, ચાલુ કરો ભજન, ચાલુ તો પછી.
લો.
કંકુ તો ઢગલો છે. આખો ઘરનો કરવા વાગી જાય એટલું કંકુ તો.
બોલીએ શ્રી સદગુરુદેવની જય.
તો તમે કરો ચાલો.
કિશન કરે
હા,
થોડા માથામાં નાખી દે, બરાબર? ચોલ્લા કરીને ચોખા નાખીને પછી માથામાં નાખી દે.
હે જે મન રે સંત દેખે ન સનમુખ ચાલીએ. હે મન રે સંત દેખે ન સનમુખ ચાલીએ.
હાલો એવાનો સારો.
ડગલે પગલે અગનારે ફળ હોય ગોમયો હરિ ગુરુ સંતના. મન રે કંકુ ભરેલી કંકાવટી, ચોખા તળે મારા સંતોને વેલાટ, ઓમયો હરિ ગુરુ સંતના. મન રે તેરી વળાવીને સજ કરો, મન રે તેરી વળાવીને સજ કરો. મારી ઓગણીએ ફૂલડો વેરાવો, ઓમયો હરિ ગુરુ સંત. મારી ઓગણીએ ફૂલડો વેરાવો, ઓમયો હરિ ગુરુ સંત. મન રે સંતે તાળો ન કેવડે ઉતરો, હું તો જોઉં મારા ગુરુજીની વાટ, ઓમયો હરિ ગુરુ સંત. મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ, ડગલે પગલે અગનારે ફળ હોય, ઓમયો હરિ ગુરુ સંત. મન રે બાજો દયાલુ ગુરુને બેસણા, મન રે બાજો દયાલુ ગુરુને બેસણા. આહો તો વેદનીએ વાયરા ઢોળાવો, ઓમયો હરિ ગુરુ સંત. મન રે તન મન ધન ગુરુજીને સોંપણા.
મન રે તન મન ધન ગુરુજીને સોંપતો. મારા સંતો ના હોય ભેદ, ઓમયો હરિ ગુરુ સંત. મારા સંતો ના હોય ભેદ, ઓમયો હરિ ગુરુ સંત. મન રે ભમરી જેવી રે જેની ભાવના. મન રે ભમરી જેવી રે જેની ભાવના. એ તો પોતાના રૂપે રાજી થાય, ઓમયો હરિ ગુરુ સંત. એ તો પોતાના રૂપે રાજી થાય, ઓમયો હરિ ગુરુ સંતના. મન રે હરિ ગુરુ સંતોના પરતાપથી. મન રે હરિ ગુરુ સંતોના પરતાપથી. બાવદાસ મળી આય લખની મોય, ઓમયો હરિ ગુરુ સંતના. બાવદાસ મળી આય લખની મોય, ઓમયો હરિ ગુરુ સંતના.
હલવા.
મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
હલવા. હલવા.
મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ. ડગલે પગલે અગન રે ફળ હોય, ઓમયો હરિ ગુરુ સંત.
બોલીએ શ્રી સદગુરુદેવ કી જય.
બનાવી દઈએ. એ રાજુ, ચા મેળવા ગાડી કઈ કોણ છે આપણું? ચા મેં લઈ જાઓ ફટાફટ. હવે સાંભા ચા મેં લાવવાનું કહી દો. પેલા જગા ક્યાં જગો મિલ દે કે જા ભાઈ, પેલા જગા કહી દો, મેં કીધી ચા.
હે તોડલે ત્રણ નર તારિયા સાસટીયુને સતી, એ જગનો સુરટો.
દૂધ લાવ, ચા બા મેલ લે.
હરે ઓ પલમો કીધો
એટલા તો ચા મેળવાની કીધી. પેલા જગા કહી દો, મેં કીધી આવે તો સઘળા ઉપર.
એ તમે જાજો સરગમો અના મારું હૈયું રાખજો હાથ.
ઓલા મારો કપાળ લાલ ગોલ થઈ ગયું આખું. ઓલા
હેજી સરગાપુરની શેરીએ
ચલો જો લે મેડમ.
હર દોડ કે હું પાતની બનીશ મતવાળો. હેજી મારી એ સુરતા કુંવારી નાર ભટકતી તો ફર. હેજ તારા સદગુરુને બોલાવો, લગન તારો લખાવીએ. હેજ તારા સદગુરુને બોલાવો, કુંવારી નહીં રહું.
એક લગનિયો લખાવીએ હે ગગન મંડળ મોકલે રે. તમે ચરણો નો જોદર પેરો પેરો રે કોઈ જ્ઞાનનો. તમે ચરણો નો જોદર પેરો પેરો રે કોઈ જ્ઞાનનો. હે મમતાના મેદે એ આ તારા હાથ મારે ઓટો ઓટો અને સખીઓ શીર પીઠીઓ તોડો પ્રેમની. ઓટો ઓટો અને સખીઓ શીર પીઠીઓ તોડો પ્રેમની. હવે પાંચ પચીસની મોય અને રાતું ફેરા ફરે. એ આ એવા બ્રહ્માજીઓ વેદ રંગીલી ફેરા પર. એવા બ્રહ્મા રંગીલી ફેરા પર. હજી ગગન મંડળની મોય હોતા તુકી તું ફેરા ફરે રે હા. ઘોડે અસવાર કરજો આપણા. હજી વિના રતનીએ ઉજિયાલા રતન વિરલા કરે રહે રે હા. અરે મન મળ્યો મારા ગુરુજીનો પ્રેમ, સાસરીએ નહીં જવું. એ આ મન મળ્યો મારા ગુરુજીનો પ્રેમ, સાસરીએ નહીં જવું. એ આ હે નિયમ તો બોલ્યા છે કબીરદાસ. એ હાથ તમારી મોજ. હે સુરાનો સંગના છોડીએ. આ હરિ તાત જોરે તમે કેતા જજો. એ આ અને તાત જોરે તમે કેતા જજો. મારા મયુરીઓની વાટ છે, મારા પિયોરીઓની વાટ, સતગુરુ લેતા જજો. હે જે મારા મયુરના સાધુડાને તિલક તુલસીની માળા. હે જે મારા મયુરના સાધુડાને તિલક તુલસીની માળા. હે જે અમારા પુરવાળા રે સંતો મયુરીઓની વાટ, અરે મારા પિયોરીઓની વાટ, સતગુરુ લેતા જજો. એ આ જે મારા ગુરુજીને એટલું રે કેજો, વેલા મોકલે વણો. એ આ હે જે મારા ગુરુજીને એટલું રે કેજો, વેલા મોકલે વણો. અને લેતા જજો રે તમે કેતા જજો, મારા મયુરીઓની વાત, એ મારા પિયોરીઓની વાત, સતગુરુ લેતા જજો. એ આ હે જે ચિત્તોડગઢ મારો સાસરો ને અમારા પુર મૈયો. હે જે ચિત્તોડગઢ મારો સાસરો ને અમારા પુર મૈયો. હજી ભાઈ મીરોની વિનતી રે, ભાઈ મીરોની વિનતી, સતગુરુ લેતા જજો. અને લેતા જજો રે તમે કહેતા જજો, અન મારા મયુરીઓની વાટ, મારા પિયોરીઓની વાટ, સતગુરુ લેતા જજો, સતગુરુ લેતા જજો, સતગુરુ લેતા જજો. બોલીએ શ્રી સદગુરુદેવની જય.
થોડી વાર મોજ લાવી દીધી.
હા, પેલા અંબાજી ફોટો નથી ઉતારે વિડીયોમાં?
હા હા.
ફોટોના નતા ઉતાર્યા? આ ગુરુ મહારાજના ફોટાના વિડીયોમાં નહીં લીધો ને?
ના બોલ.
હા, તો એ બાજુ ચાલશે, એ બાજુ નહીં ઉતારવા દેતા એટલે.
એમ કે છે એટલે ખબર પડે પાછા.
હવે નહીં, ગુરુ મહારાજના ફોટો ના ઉતારે.
હા, એમ કે છે એટલે ખબર પડે. હા, એવું કહેવાના આપણને ખબર ના હોય ને. એમાં તો આ બાજુથી જ ઊભો રહ્યો છું. ના, મને ઉતારો.
બોલો ચાહક મિત્રો, કેવો લાગ્યો તમને અમારા ભજન ભાઈના ઘરે? આવા જ તમે વિડીયો જોવા માંગતા હો, તમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય રામાપીર. અમારું ભાઈનું નવું ઘર છે. જય રામાપીર.